કેમ માં પદ્માને પમવાના યોરદા રહી જાશે. પદ્મા પદ્મા કરે મોમા દીવડો જાતો રહેશે. આવી વિધાયા તો લખણા કર્મે ચેવા લેખ મોમા દે. પદ્માન પમવાના મોમા યોરા તાલ્યા રે જશે. દારા બાર બાટીનો મોમા દારૂડો પીવો પડશે. પબ પદ્માને પમવાના સપના રેવાના. પદ્મા પદ્મા કરતા જીવડા કાલે જાતા રહેશે. પદ્મા તો વિધાતાના કેવા હતા લેખ મોમા, પદ્મા મેલે મોમા બીજે જાતી રે. પદ્મા પદ્મા કરતા મોમા પદ્મા ઋષિ બળીતી. પદ્મા નયોરતા અધૂરા રયશે. પદ્માન પમવાના સપના રહી જશે. બારા બાટીનો મોમા દારૂ પીવો રે પડશે. પદમાન પમવા મોમા દારૂડો પીવો પડશે. પદ્માને વિદાય થાય ચેવી વિભરણી છે. પદ્માને પમવા મોમા ઓરતા રહી જશે. મનખાના ઘર નાલ્યા ટકડા ખાવા પડશે. પદ્મા કારણીએ મોમા ભીખ માગવી રે પડશે. આજ મારા ગુડા હેડે એટલે તો ઠીક હશે, ના કે કાલને દાડે રે પદ્મમાં ભીખ માગવી રે પડશે. ભિખારો માજીને ભાઈ ભાભી નાયા મે ઓશિયાળા રેવાના. એવી પદમાએ મને દગોર આલ્યો. આવા દગારે ગોડી કોઈ નહીં આલતી. ખોડો પણતીયો ખેતી કરે, ખોડો હેડઈ જાય. એક હેડાય ચેડે અઢાર બગાડે. પદ્માના સપના યાદી સોડી માજે દોરે. પદ્મા નદી આપણી તો પારકી બની છે. કેવા લખણા મારે કરમે લેખ પદ્મા પદ્માના યોરતા મોમાઈ અધૂરા રહી ગયા. પદ્માના પમવાના યોરતા અધૂરા રહી ગયા છે.